કેશોદ તથા માંગરોળ ખાતે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરતા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા. જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રી, જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના અધ્યક્ષ સ્થાને આજરોજ કેશોદ ખાતે કેશોદ તથા માંગરોળમાં નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપના ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત થનાર કેશોદ અને માંગરોળ એસટી ડેપો વર્કશોપનું આજરોજ ખાતમુહૂર્ત યોજાયું હતું. રાજ્ય સરકાર દ્વારા gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે ફાળવેલ સહાયમાંથી માંગરોળ ડેપો વર્કશોપ માટે રૂપિયા 666 લાખ, કેશોદ માટે રૂપિયા 652 લાખના ખર્ચે આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ન્યાય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત યોજાયું હતું. આ પ્રસંગે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે મંત્રીએ તેમનું સ્મરણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, એસટી જૂનાગઢ વિભાગ નિયામક વીબી ડાંગર, કેશોદ ડેપો મેનેજર ભીલ સાહેબ અને સિદ્ધરાજસિંહ રાયજાદા સહિતના અગ્રણીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈ modi સાહેબ જ્યારે વિકસિત ભારતના સ્વપ્નને લઈ અને નીકળ્યા છે, ત્યારે gujaratમાં પણ જે વિકસિત ભારતનું ગ્રોથ એન્જિન છે એવા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના નેતૃત્વમાં આજે જૂનાગઢ જિલ્લાના કેશોદ અને માંગરોળ મુકામે gujarat સરકાર દ્વારા જે gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને જે ગ્રાન્ટ ફાળવાલી છે એ અંતર્ગત કેશોદ અને માંગરોળ બંને જગ્યાએ એસટી વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું. બંને જગ્યાએ લગભગ આશરે 6.50 અને 6.66 કરોડના આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લાના પ્રમુખ, બંને ધારાસભ્યશ્રીઓ, સ્થાનિક આગેવાનો, બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. gujarat સરકાર એ વિકાસના પથ ઉપર આગળ વધે છે અને એસટી વિભાગ દ્વારા પણ આપણે બધાએ ભૂતકાળમાં જોયેલું છે જે એસટી ડેપો હતા એની હાલત કેવી હતી. અત્યારે કોર્પોરેટર ક્ષેત્રને પણ આપણે એ સ્તરના પણ એસટી ડેપોના નિર્માણ થયા છે. તેની સાથે સાથે એસટીમાં પણ જીપીએસ ટ્રેકિંગ સાથે બસનું મોનિટરિંગ થાય, એ યોગ્ય જગ્યાએ ઊભે છે કે નહીં, ઓવર સ્પીડિંગ કરે છે કે નહીં, એનું પણ મોનિટરિંગ થાય છે. તો એક અદ્યતન ટેકનોલોજી સાથે આજે એસટી વિભાગ આગળ વધી રહ્યો છે, ત્યારે અહીંના બધા જ નગરજનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.